આનો બીજો લઈ લો બરોબર.
લાવો ડોલ તમારે.
બોલ દવા જોવા જો.
રોણી પડે ડોલ. ડોલ જ્યારે મને આમ રોડ હોય ને તો મને ડોલ લાવને
બીકા
બીક ના આવતી. હા, પડે મારે.
હે
વીડિયો મૂકો ભાડો બધું બોલતા આવે છે.
એ તો બોલે તો શું હતો? બોલ છે મેં એકલા તમારા ભાઈ ના આયા
કોણ એ ક્યાં છે?
તો ચો હે.
હા, તમે હા
બીડે મેલવાની.
હોવે.
બરોબર થઈ ગયું, ખબર પડે ઘરે.
હા,
હા બેટા, હા હા, બૂટ પહેરી, બૂટ પહેરી હતી, બૂટ પહેરી. ગાય તો ઘણી બાકી દેવાની.
ઉષાબા
હા,
ઉષાબા કરો છો.
નહીં આવી જાય. હમ હા.
હા,
ઓ તમે કેમ ઉઠ્યા બા? ચલો. હા હા, અમે બે દે તો આપણે લેવા જા. હવે દોર આપી હતી ને તો આ ઘાસ દોડું ઢોકળું કહેશે. અમે દોર આપી રહી હતી પૂરી પૂરી. શું નસીબ પડે ભાઈ તમારો દોરડો કરે નથી.
દવાનો હતો હરાજ ગાય હરાજ ગાય હરાજ છે ને કે દવાનું ભલે વીસ લીટર દૂધ.
હરત નહીં. એ નથી પડે હો.
ના ના,
મોટા મોટો પ્રોબ્લેમ.
એમ નથી, પાટું બાટું ના ગાઢ ગાઢ કરતી હોય ને.
ના ના ના, નહીં ઢોળાઈ દઉં છું. આ તમારા આગળ આ એકલી દુવે તો કોઈ નથી કરતી. કાલ ના કરતા ફૂલ દૂધ. એટલે કૂડ તો થોડું બોલે કે દૂધ જેટલું નીકળતા ના ભાઈ, દૂધ એનું દૂધ ઘણું હોય, દસ લીટર ઉપર દૂધ આ ગાયનું. બધા પૂરી સાફ દોવા તો ભાડાનું દૂધ કેટલું થાય? ટોટલ બાર લીટર દૂધ એ હારી બુટકીનું. હવે તમે મોય બચ્ચો પગ મેલાયો બો બચ્ચો તો શેઠ જ ઘાટમાં. હા, શેર બસ આ એની આ આદત છે ગધીની તેમ.
ખોટા ગાવડા દૂધ ઘણું હોય, ખોટા ગાવડા દૂધ ઘણું હોય.
હા, કેમ એમ
હા,
દૂધનો બક્કા હે બાકી આ ગાયમાં.
આ વાળા ડોવાર દૂધ વધારે હોય.
કે એમ કે તમે આમ દોવો ને તો આ ગાય એમ તમે ગમે એ કહેતા રાતે કે ભૂકો ઉડાડી હું દો એક ને ગાય આમ આમ
હે, હા, અમે તો ખોટી તો ભરતા નથી.
બેઠા બેઠા ભૂકો દોઈ.
અમુક અમે કોઈ ખોટી તો ભરતા કેમ
હમ
તમારા કૂદી કૂદી કે નહીં? આ તો બાબા હકીકત બી આવી ગમે એ કે કે કૂદતી ને લાવે તો દોવા બેઠા તો નતું કીધું તો બોલાવે છે.
દૂધ ભરી એનો બાર લીટર હે. દોણે હારો ગધીનો
એમ દોઈ દે કોઈ દાડે છેડ પાડી દે.
દોણે શેડા ભાળા.
તમે કે આપણે તમે રામ કામ ચાલો
હે
આપણે
હે,
અરે તલે
મુકા મુકાને કીધું કોઈ દાડે છેડ પાડે છે?
હમ
આપણે દોતા જ નહીં.
હે, પાછા ના કહેવાય ને કોઈને કોઈ.
રાગ અમને ભગવાન હવે
ના ના, કૂદતી હોય તો ચોખ્ખો કહી દે કે કૂદી હોય વસ્તુ.
મુકા લ્યો રાખ હેડા.
બાર લિટર દૂધ.
વાહ. બાર વાળા હે મુકા ચાર્જિંગ દિયાનું ઘડીક ફોન મેલો.
હોય છે ને કી ના ના, ઓલી પીની નાની નાની ફોન નહીં રાખતા.
નોની નહીં, આવું ના આવું સીપી.
હા, સીપી નું છે આપણી પાસે.